नगरी हो अयोध्या सी, नगरी हो अयोध्या सी, रघुकुल सा घराना हो, रघुकुल सा घराना हो, चरण हो राघव के जहाँ मेरा ठिकाना हो, चरण हो राघव के जहाँ मेरा ठिकाना हो।
ભગવાન કી જય. હવે આપણા સુવર્ણ મહોત્સવને ચાર દિવસ બાકી છે, એની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને બહાર ગામથી પણ આપણા સમાજજનો અને ગ્રામજનો આવી ગયા છે અને કામગીરીમાં ફૂલ ચાલુ થઈ ગયેલા છે.
જોઈ રહ્યા છો, મંડપ સમિતિ મંડપમાં લાગી છે, રસોડા સમિતિ લગત રસોડામાં લાગી રહ્યા, સ્વયંસેવકો ફૂલ તન મન ધનથી એમાં સેવા આપી રહ્યા છે. અને બહારથી અમારું રૂડું નંદનવન ગામમાં, નાગલપર ગામમાં બહાર અમારા નાગલપર વાસીઓ પધારી રહ્યા છે. રોજ એનો આવવાનો પ્રવાહ ચાલુ છે. સોથી દોઢસો જણા આવી ગયા છે અને હજી પણ ફૂલ આવવાની તૈયારી ચાલુ થી આવવા નાગલપર તરફ આવી રહ્યા છે. અને અમારું રૂડું નાગલપર ગામ નંદનવન જેવું દેખાઈ રહ્યું છે, એ આપ જોઈ રહ્યા છો.